પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા 13મો અધ્યાય 33મા વચનમાં આપણે વાંચીએ છીએ કે ઓ નાના બાળકો, હવે હું થોડી જ વાર તમારી સાથે છું. તમે મને શોધશો અને જેમ મેં યહૂદીઓને કહ્યું હતું કે જ્યાં હું જાઉં છું ત્યાં તમે આવી શકતા નથી, તેમ હું હમણાં તમને પણ કહું છું. આ પહેલી વાર છે જ્યાં પ્રભુએ શિષ્યોને બાળકો કહીને બોલાયા. આ દર્શાવે છે પ્રભુ શિષ્યોને કેટલો પ્રેમ કરે છે અને શિષ્યોની ચિંતા પણ કરે છે. પ્રભુ પોતાના વધસ્તંભ પરના મરણને સ્મરણ કરીને કહે છે કે હવે હું થોડી જ વાર તમારી સાથે છું. જ્યાં હું જાઉં છું ત્યાં તમે આવી શકતા નથી. બલિદાનનો સમય નજીક જ હતો, એટલે પ્રભુ કહે છે કે હવે હું થોડી જ વાર તમારી સાથે છું. પ્રભુએ વધસ્તંભ પર મરણ કેમ સહન કર્યું? દેવે જે ન્યાય મનુષ્ય માટે નક્કી કર્યો છે એ તો નરક છે. આ દંડથી બચાવવા માટે જ પ્રભુએ કલવરીના વધસ્તંભ પર મરણ સહન કર્યું અને દેવે ત્રીજા દહાડે પ્રભુને મુએલાઓમાંથી ઉઠાડ્યા. જે કોઈ પોતાના પાપોને કબૂલ કરીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એને તારણ મળે છે. પ્રભુ આપણને મદદ કરે. આભાર.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.